જંબુસરમાં અદ્યતન જનસેવા કેન્દ્રનું લોકાર્પણ, માતૃત્વ સન્માન માટે ઘોડિયાઘર સુવિધાની અનોખી પહેલ. જંબુસર પ્રાંત કચેરી ખાતે ધારાસભ્ય શ્રી ડીકે સ્વામી અને નાયબ કલેક્ટર શ્રી સુપ્રિયા ગાંગુલીની ઉપસ્થિતિમાં અદ્યતન જનસેવા કેન્દ્રનું લોકાર્પણ કરવામાં આવ્યું. ટેકનોલોજી અને માનવીય અભિગમનો સુંદર સમન્વય દર્શાવતા આ કેન્દ્રમાં ઈ ધરા, આધાર કેન્દ્ર સહિતની વિવિધ સરકારી સેવાઓ એક જ છત હેઠળ ઉપલબ્ધ કરાવવામાં આવી છે. તાલુકાના અરજદારોના વધતા ધસારાને ધ્યાનમાં રાખીને મામલતદાર કચેરી ખાતે અંદાજિત રૂપિયા 35 લાખના ખર્ચે આ નવીન જનસેવા કેન્દ્ર તૈયાર કરવામાં આવ્યું છે. અહીં 7/12 અને 8/9 ઉતારા, જાતિના દાખલા, રેશન કાર્ડ, આધાર કાર્ડ સહિતની સેવાઓ સરળતાથી મળશે. આ જનસેવા કેન્દ્રની ખાસિયત એ છે કે અરજદારોને તેમની પાત્રતા મુજબ કઈ સરકારી યોજના લાગુ પડે છે અને તે માટે કયા દસ્તાવેજોની જરૂર છે તેની સચોટ માહિતી અહીં જ મળી રહેશે. હવે લોકોને મારી માટે કઈ યોજના એ જાણવા માટે ભટકવું નહીં પડે. સ્ત્રી સશક્તિકરણને પ્રોત્સાહન આપવા કચેરીમાં કામ અર્થે આવતી મહિલાઓ માટે બાળકો માટે અલગથી ઘોડિયાઘર સુવિધાઓ શરૂ કરવામાં આવી છે, જે માતૃત્વ પ્રત્યે વહીવટીતંત્રની સંવેદનશીલતા દર્શાવે છે. આ પ્રસંગે મહાનુભાવોના હસ્તે વૃક્ષારોપણ કરી પ્રકૃતિ સંરક્ષણનો સંદેશ આપવામાં આવ્યો હતો. જનસેવા કેન્દ્ર શરૂ થતાં નાગરિકોને વધુ સુવિધા અને પારદર્શક સેવાઓ મળશે તેવી આશા વ્યક્ત કરવામાં આવી છે.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन जरूर प्रेस करें हमारी न्यू वीडियो सबसे पहले देखने के लिए।